પટેલ મિત્ર મંડળ દ્વારા સુરતથી અંબાજી સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. સુરતથી બત્રીસ જેટલી સાયકલ અંબાજી યાત્રાએ જવા રવાના થઈ છે. છેલ્લા દસ વર્ષથી પટેલ મિત્ર મંડળ દ્વારા કાઢવામાં આવે છે સાયકલ યાત્રા, ત્યારે બત્રીસ સાયકલ સહિત એક ટેમ્પો અને બે ટુ વ્હીલર ગાડીઓ સાયકલ યાત્રામાં જોડાઈ હતી. સાથે સાથે ઉલ્લેખનીય છે કે દર વર્ષે પટેલ મિત્ર મંડળ દ્વારા સુરતથી અંબાજી સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ગણેશજીની સ્થાપના બાદ પટેલ મિત્ર મંડળ સાયકલ યાત્રા યોજવામાં આવે છે. પટેલ મિત્ર મંડળ દ્વારા આયોજિત સાયકલ યાત્રા ત્રીજી સપ્ટેમ્બરે અંબાજી મુકામે પહોંચશે.
સાયકલ યાત્રા આજથી દસ વર્ષ પહેલા આ બધા મારા ભાઈઓ અને હમણાં જે યુવાન મિત્ર મંડળ છે એ લોકોને વિચાર આવ્યો કે લોકો મુંબઈથી આશાપુરા જાય છે કે સૌરાષ્ટ્ર જાય છે, તો આપણે કેમ સુરતથી અંબાજી ના જઈએ? એટલે લોકોએ નક્કી કર્યું કે ભાદરવા મહિનામાં ગણેશ સ્થાપના પછી એ લોકોને સાયકલ લઈને માતાજીની દર્શન માટે નીકળવું, અને એ વાતને આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમા વર્ષમાં લોકો પ્રવેશ કરે છે.
દસ વર્ષથી જઈ રહ્યા છીએ. આ આ અમારું અગિયારમું વર્ષ છે અને અમે ત્રીસ સાયકલો અત્યારે હાલ સુરતથી જોડાયેલી છે. એની સાથે અમારું એક નાનું ટેમ્પો છે, મોટું આઈસર છે અને એક નાની ટુ વ્હીલર લીધેલી છે.